જર્જરિત નગરપાલિકા સંચાલિત કન્યાશાળાનું ઉદઘાટન પ્રજ્ઞશ્રી શાહબુદ્દીન રાઠોડ રાજકોટના સાંસદ સભ્ય પુરુષોત્તમ રૂપાલા નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા જિલ્લા કલેક્ટર સહિત લાયન્સ ક્લબના હોદ્દેદારો રહ્યા ઉપસ્થિત પ્રજ્ઞ્રી શાહબુદ્દીન રાઠોડની જન્મભૂમિ અને કર્મભૂમિ તથા શાળાના પ્રિન્સિપાલ તરીકે નિવૃત્ત થયા હતા લાયન્સ ક્લબનું કન્યા કેળવણી ક્ષેત્રે વિરાટ સેવા કાર્ય થાનગઢમાં ભૂકંપથી થી જર્જરીત નગરપાલિકા સંચાલિત કન્યા શાળાનું ઉદઘાટન સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં સમાજ સેવાની કાર્યમાં સૌરાષ્ટ્ર કચ્છમાં લાયન્સ ક્લબ અગ્રસ્થાને રહી સારું એવું યોગદાન પ્રદાન કરે છે થાનગઢમાં કન્યાઓ માટે અલગ શાળાની સુવિધા ઉપલબ્ધ ન હતી તેને ધ્યાનમાં લઈ લાયન્સ ક્લબ તરફથી તેર હજાર ચોરસવારનો પ્લોટ ઉપર દસ ક્લાસરૂમ સહિત સુવિધાયુક્ત ઇમારતનું શને ઓગણીસો બાણુમાં બાંધકામ કરી તેની જાળવણી અને શિક્ષણ માટે થાનગઢ નગરપાલિકાને સોંપાઈ હતી મિલેનિયમ વર્ષ બે હજાર એકમાં ભૂકંપથી શાળાના ઇમારતને નુકસાન થયું હતું અને આ ઈમારતને ભય વ્યસ્ત જાહેર કરાઈ હતી જર્જરીત થઈ ગયેલી કન્યા શાળાનું પુનઃનિર્માણ કરી કન્યા કેળવણી ક્ષેત્રે લાયન્સ ક્લબ એક અનન્ય સેવા યજ્ઞ હાથ ધર્યો આ શાળાનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો અવિરત સેવાના હેતુને વરેલા લાયન્સ ક્લબના સભ્યોએ સાહિત્ય ક્ષેત્રે શબ્દ પ્રતિષ્ઠિત સાહિત્યકાર હાસ્યકાર પ્રજ્ઞશ્રી શાહબુદ્દીન રાઠોડનો સંપર્ક કર્યો અને પુનરુદ્ધાર માટે ભંડોળ એકત્રિત કરવા આંતરરાષ્ટ્રીય પ્રમુખ ડોક્ટર અશોકભાઈ મહેતા સાથે મુલાકાત કરી આ ભંડોળ માટે વિનંતી કરતા ડોક્ટર અશોકભાઈએ ગવર્નર પરેશભાઈ સંઘવી તથા ચંદ્રકાંત દફતરીને નવનિર્માણના વિરાટ કાર્ય મેળવવા વિશ્વની સૌથી મહાન ચેરિટેબલ સંસ્થા લાયન્સ ઇન્ટરનેશનલ ફાઉન્ડેશનમાં ગ્રાન્ટ માટે યાચ્યા કરાતા અગ્રણી સેવાભાવી ઓશ્વાલ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના ચેરપર્સન અને લાયન્સ ઇન્ટરનેશનલ ડિરેક્ટર તથા એલસીઆઈએફના ટ્રસ્ટી ડોક્ટર અરુણાબેન ઓશવાલે અંગત રસ્તે આ ભંડોળ મંજૂર કરાવી આપતા કુલ અંદાજિત ખર્ચ રૂપિયા એક ત્રીસ કરોડ માટે તરફથી રૂપિયા પંચાવન લાખની ગ્રાન્ટ મંજૂર થઈ હતી પ્રજ્ઞાશ્રી શાહબુદ્દીન રાઠોડની આ જન્મભૂમિ અને કર્મભૂમિ તથા શાળાના પ્રિન્સિપાલ તરીકે નિવૃત્ત થયા હતા તેમના શુભ પ્રયત્નોથી શિવશા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી રૂપિયા પચીસ લાખ અંજમુન તિલખિયામાં ફાઉન્ડેશન વાપી તરફથી રૂપિયા દસ લાખ પ્રજ્ઞશ્રી જગદીશ ત્રિવેદી તથા અન્ય સખી સદગૃહસ્થો તરફથી જરૂરી ભંડોળો મેળવી શકાયું સૌરાષ્ટ્ર કચ્છની અન્ય લાયન્સ ક્લબના સહકારોથી સ્કૂલ બેન્ચ ક્લાસરૂમ બોર્ડ ઓફિસ ફર્નિચર વગેરેની પણ વ્યવસ્થા ગોઠવી શકાય ક્લાસ બેન્ચ તથા ફર્નિચર કોમ્પ્યુટર પ્રિન્ટર વોટર કુલર વગેરે અદ્યતન સુવિધાયુક્ત આ બાર હજાર પાંચસો ચોરસ ફૂટ ક્ષેત્રફળની ઇમારતનું થાનગઢની કેળવણી ઉત્સુક કન્યાઓને લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં સાંસદ પુરુષોત્તમભાઈ રૂપાલા પ્રજ્ઞશ્રી શાહબુદ્દીનભાઈ રાઠોડ ડિસ્ટ્રિક્ટ ગવર્નર ભરતભાઈ બાવીશી પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર સુરેશભાઈ સંઘવી હિતેશભાઈ ગણાત્રા ચંદ્રકાંત દફતરી મીનાબેન કોટેચા હાર્દિકભાઈ મહેતા હિતેશભાઈ મહેતા અગ્રણી લાયન્સ અધિકારીઓની ઉપસ્થિતિમાં લાયન્સ ઇન્ટરનેશનલના પૂર્વ ડિરેક્ટર ડોક્ટર અરુણાબેન ઉશ્વાલના શુભ હસ્તે યોજાયો હતો આ પ્રસંગે જિલ્લા કલેક્ટર કેયુર સંપટ જગદીશભાઈ મકવાણા રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલા ડોક્ટર રેખાબેન ગઢવી કોકિલાબેન મહેતાની હાજરી પણ નોંધણી હતી થાનગઢ નગરપાલિકા સંચાલિત સદર કન્યાઓની હાઈસ્કૂલના નવનિર્માણ બાદ લાયન્સ ગર્લ્સ હાઈસ્કૂલના નામથી લોકાર્પણ તો થયું ઉપરાંત આગામી શૈક્ષણિક સત્રની શરૂઆતથી થાનગઢની વિદ્યાર્થિનીઓને ફરી પોતાની આગવી હાઈસ્કૂલમાં ધોરણ બાર સુધીનો અભ્યાસ કરવાની સવલત મળી રહેશે છે પ્રજ્ઞશ્રી શાહબુદ્દીન રાઠોડના માર્ગદર્શન અને સેવા ભાવનાના પ્રતિકરૂપ આ શાળાના મધ્યસ્થ ખંડને પ્રજ્ઞશ્રી શાહબુદ્દીનભાઈ રાઠોડ સભાગૃહ નામાભિદાન કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ બ્રિજેશ ત્રિવેદી આજ રોજ ખાતે નગરપાલિકા સંચાલિત જે હાઈસ્કૂલ હતી કન્યાઓની એ હાઈસ્કૂલને ઇન્ટરનેશનલ લાયન્સ ક્લબ દ્વારા આખી જ નવેસરથી નવી બનાવવામાં આવે છે આજે લાયન્સ ગર્લ્સ હાઈસ્કૂલ નામથી આજે એનું લોકાર્પણ થયું છે જેમાં ભારત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને રાજકોટના લોકપ્રિય સાંસદ અને પાર્ટીના વરિષ્ઠ આગેવાન સન્માનની શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબ અને ઇન્ટરનેશનલ ડાયરેક્ટર બેન શ્રી બેન્ચી અરૂણાબેન ઓસ્વાલની ઉપસ્થિતિમાં આ હાઈસ્કૂલને ખુલ્લી મૂકવામાં આવી છે આજે થાનગઢ એ પદ્મશ્રી ડૉક્ટર સાબુદીન રાઠોડ સાહેબની જન્મભૂમિ અને કર્મભૂમિ છે જે જ હાઈસ્કૂલમાં પોતે પ્રિન્સિપાલ તરીકે વર્ષો સુધી કયાની નિવૃત્ત થયેલા એમનું એક સ્વપ્ન હતું કે આ સ્થાનની ઇકલીઓને નવી હાઈસ્કૂલ મળે અને આજે એ બહુ સ્વપ્ન પૂરું થયું છે ત્યારે હું લાઇન્સ ક્લબનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું કે પંચાવન લાખ જેટલી માનતા રકમ દાન કરી અને અન્ય દાતાઓના માધ્યમથી એક કરોડ ત્રીસ લાખના ખર્ચે આ નવી ગર્લ્સ હાઈસ્કૂલ સંપન્ન થઈ છે जो फ डायरेक्टर और फास्ट ट्रस्टी हूँ आज का जो थानगढ़ में एक तो स्कूल का लोकार्पण किया गया सिर्फ गर्ल्स के लिए बहुत बड़ा इनिशिएटिव लिया है थानगढ़ के क्लब ने इसमें सिर्फ धानगढ़ का क्लब ही शामिल नहीं है बहुत लोगों का इसमें योगदान है तो सुरेश भाई सिंह के जो पास बन हैं उन्होंने इतने सालों से मेहनत किया उनके पूरे परिवार ने जिस तरीके से स्कूल को बनाया बहुत अच्छे तरीके से उसको मैनेज करेंगे इसकी मेरी पूरी आशा है राठौर साहब जिनका बहुत रोक रहा सबसे ज़्यादा पूरी पिस्टी का योगदान है तो मैं और बाला जी जो हमारे मेम्बर ऑफ पार्लियामेंट उनका भी बहुत बड़ा योगदान रहा इसलिए मुझे एक बहुत अच्छा अवसर मिला यहाँ पे आकर सुचारू तो रूप से इसको देखने का और जो मुझे एक दिया गया तो इसका उद्घाटन करूँ मैं इन और इससे बड़े प्रोजेक्ट के लिए जो कि लड़कियों के लिए है आई एंडरस्टैंड ऑफ द गर्ल्स उनको अलग से स्कूल चाहिए अलग से टॉयलेट ब्लॉक्स चाहिए इन सब सुविधाओं का यहाँ पर ध्यान रखा गया है कंप्यूटर क्लासेस, स्मार्ट क्लासेस, बच्चों के लिए दस क्लासरूम बनाए गए स्टाफ रूम बनाए हैं क्योंकि स्कूल का इन्वायरमेंट इतना अच्छा है मुझे तो पूरी आशा है कि जितने भी बच्चे यहाँ पे आएंगे बच्चियाँ इसी से हाई स्कूल हम एथ टू टेंथ स्टैंडर्ड बहुत अच्छे तरीके से शिक्षा लेंगी आने वाले समय में जब वो आगे कॉलेज में जाएंगे तो कोई भी बेटी जो है हमारे उचित पद में भी पहुँच सकती है मुझे इसकी तो आशा है ये आशा करती हूँ कि इनका जो कंप्यूटर क्लासेस के लिए बात किया वो हमने अपने अरुणा दो साल दस की तरफ से दस कंप्यूटर के लिए हमने बोला को शुरू करने के लिए आने वाले समय में तो अभी और भी कुछ जरूरत होगा तो अभी हम लोग इसके साथ जुड़ गए हैं ये हमारा अपना प्रोजेक्ट है पूरे रिलायंस का प्रोजेक्ट है इंटरनेशनल फाउंडेशन का प्रोजेक्ट है सिर्फ खानकर का प्रोजेक्ट नहीं है मैं चाहूँगी कि सुरेश भाई सिंह भी इतने लोग साथ में जुड़े उनको भी बहुत बहुत आशीर्वाद देना चाहूँगी उनकी उनकी जो एक इनिशिएटिव उन्होंने लिया उन जिसके बारे में सोचा बहुत बड़ी सोच है